દાંતાના નાગેલ સેબલિયા વચ્ચે નદીમાં ગેરકાયદેસર ખનીજ ખનન કેમેરામાં કેદ થયું. દાંતાના નાગલ સેબલિયા વચ્ચે આવેલી નદીમાં આયવા અને ટ્રેક્ટરો દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જે કેમેરામાં કેદ થવા પામ્યું છે. સમગ્ર મામલે દાંતા મામલતદારને ટેલિફોનિક જાણ કરતા તેઓએ મારા કાર્યમાં નહીં આવતું કહીને સર્કલ ઓફિસરને જાણ કરવા કહ્યું હતું. તેમજ સ્થાનિક તલાટીએ પણ મારા અંદર નથી આવતું કહીને જવાબદારીમાંથી છટકતા જોવા મળ્યા હતા. સરેઆમ થઈ રહેલા ખનન ઉપર અધિકારીઓના કેવા ચાર હાથ હશે એનો ખ્યાલ આના ઉપરથી જ આવી જાય છે. તો હવે શું કાર્યવાહી થાય છે એ જોવાનું રહ્યું. અહેવાલ મોહન જોશી, દાંતા, બનાસકાંઠા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.